આમ તો ઘણી આસક્તિ છે આ સંસારમાં, પણ પંચ આસક્તિ મુખ્ય છે. કઈ કઈ? રસ આસક્તિ, ગંધ આસક્તિ, શબ્દ આસક્તિ, રૂપ આસક્તિ, સ્પર્શ આસક્તિ. જીવ શબ્દનો આસક્ત છે. પતંગિયાને ખબર છે કે આ દીવો બાળી જ નાખવાનો છે. પતંગિયો શું નથી જાણતો એમ માનો? એની પેઢી એમાં જ બળીને મરી હોય છે. માણસો કી, इंसानों की ताली पे भरोसा मत करना, उसकी तालिया का भी ठिकाना नहीं है साहब। શબ્દ આસક્ત, ગંધ આસક્ત, રૂપ આસક્ત, સ્પર્શ આસક્ત, આ બધી આસક્તિઓ માણસને સતાવે છે. અને એ આસક્તિમાંથી જ્યારે છૂટે ત્યારે મુક્તિ પામ્યો ગણાય. એટલા માટે મર્યો મગર પણ કહેવાયું શું? ગજેન્દ્ર મોક્ષ. ગજેન્દ્ર મોક્ષની કથા એ આસક્તિ મુક્તિની કથા છે. ગજેન્દ્ર મોક્ષની કથામાં આધ્યાત્મિક મર્મ છે. જીવ રસ આસક્તિ છોડે. જીવને રસની બહુ, ભમરાને ખબર છે, ભમર પુષ્પમાંથી રસ ચૂસતું હોય છે, એને ખબર છે સૂર્યાસ્ત થશે એટલે ફૂલ બીડાઈ જવાનું છે અને પછી નીકળી શકાશે. પણ રસમાં ને રસમાં એટલો બધો આસક્ત બને કે સૂર્યાસ્ત થઈ જાય, પુષ્પ બીડાઈ જાય, અંદર ને અંદર ગુંગળાઈને મરી જાય. જે પોષતું તે મારતું, એ ક્રમ દિશે છે કુદરતી, કલાપી કહે છે. આ સંસારનો નિયમ છે, જે પોષતું તે મારતું. શબ્દ આસક્તિ સાહેબ જરા ધ્યાન સે સુનના. હરણને પકડવું હોય તો પારધીઓ શું કરે? હરણની ગતિ તો એટલી બધી તેજ હોય છે કે સિંહ પણ એની એને પકડી નથી શકતો. તો પછી પારધીઓ હરણને કેવી રીતે પકડે? હરણ શબ્દનો બહુ આસક્ત છે, એને સંગીત બહુ ગમે છે. જે વિસ્તારમાં હરણ ફરતું હોય ને ત્યાં પારધીઓ આવા વાજિંદા વાજિંદાઓને બોલાવી અને સંગીત વગાડે. હરણ સંગીતમાં એટલું બધું તલ્લીન થઈ જાય કે પેલા પાછળથી આવીને દોરડું નાખી દે, ખબર રહેતી. શબ્દ આસક્તિ સાહેબ, માણસને શબ્દ આસક્તિ બહુ છે. કોઈને આપણે એમ કહીએ તમારો બંગલો બહુ સરસ, તો એમ કે નહીં નહીં બાપુ, આપણું કંઈ નહીં, જે કંઈ છે તે બધું ભગવાનનું છે. એમ કે બંગલો કોનો? તો કે ભગવાનનો. આપણે કહીએ તમારી ગાડી બહુ સરસ, તો કે નહીં નહીં આપણું કંઈ નહીં, જે કંઈ છે તે બધું ભગવાનનું. આપણે એમ કહીએ તમારી વાડી બહુ સરસ, તો કે નહીં નહીં આપણું કંઈ નથી. અંદરથી એમ થાય હજી ચાલુ રાખે તો સારું, પણ બહારથી માણસ આવું બોલે જે કંઈ છે તે બધું ભગવાનનું છે. બંગલો કોનો? તો કે ભગવાનનો. વાડી તો કે ભગવાનની. ગાડી તો કે ભગવાનની. કોઈને આપણે એમ કહીએ તમારી પત્ની બહુ સરસ છે, તો મારી એમ કે.
કોઈ બોલેગા ભગવાનની છે? હા, એક મર્દ નીકળા, ધન ધરણી સોરઠ તણી, આને અમારો ગઢ જૂનો ગિરનાર, જ્યાં હાવજડા ઓલા હાવજડા હે જળ પીવે, અરે રે એના નમણા નર નાર. ભક્ત નરસિંહ જાને હમા નાચિયો, સંપદા પામ્યો સુદામો. જ્યાં નરસૈયો કરતાલ લઈને નાચે, જ્યાં સુદામો એમ કે મરી જાવ તોય તારી આગળ માંગીશ નહીં, એવી ધરતી ઉપર એક મર્દ ઇતિહાસમાં કોણ? વીરપુરના જલારામ.
ફરી બજારે જોના કોઈ વેચાણા, કોઈ તેલ કડામાં તળાતા.
એમને એમ થોડું મળે. ભરી બજારે જોને કોઈ
વેચાણા, કોઈ તેલ કડામાં બળતા.
હા, પોતાની નારને સાધુને દેતા, જેના દિલડા નથી અચકાતા, સંતને સંત.
કાકા સંતપણા રે મનવા નથી મફતમાં મળતા.
સાહેબ, સતાધારની અંદર આ બનેલી ઘટના છે સાહેબ. શામજી બાપુ સતાધાર, ગીગા બાપુ અને જલારામ બાપા સમકાલીન સંતો છે. સતાધારમાં શામજી બાપુ બેઠા હતા, આ ગીગા બાપુ એ બેઠા હતા, અને અચાનક આરતીનો સમય નહોતો, અચાનક નગારા વાગવા માંડ્યા, ઝાલર વાગવા માંડી, ઘંટનાદ થવા માંડ્યો, અને ગીગા બાપુના આંખમાંથી આંસુઓની ધાર વહેવા માંડી. હા, સેવકોએ કીધું, બાપુ કેમ આ બધું શું છે, તમે રડો કેમ? તો કે બસ અદ્ભુત ઘટના બની, સંસારમાં ન ભૂતો ન ભવિષ્યતિ, આજ દિન સુધી બની નથી અને હવે બનશે નહીં એવી ઘટના બની. શું? બોલે વીરપુરમાં જલારામે વીરબાઈનું દાન કરી દીધું. સાહેબ, એ ખબર ત્યાં પડ્યા સાહેબ. ઘટના વીરપુર મેં ઘટી और પતા કહાં ચલા? સતાધાર. અને જગતનો નાથ ધ્રુજી ઉઠ્યો સાહેબ તે દિવસે. વીરબાઈ સોંપી તો દીધા, પણ કોઈની પત્નીને લઈને જવું કેમ? ભગવાનના કદમ થંભવા માંડ્યા. રૂક ગયે ઠાકોર. વીરપુર ગામના પાદર સુધી તો માંડ માંડ જઈ શક્યા. પછી ચોળીને દંડો વીરબાઈના હાથમાં આપીને કહેવું પડ્યું, હું હમણાં આવું એમ કહીને ભાગ ગયે ભગવાન. ગયે સે ગયે વાપસ આયે, પણ કહેતા ગયા, હે જલારામ, આજ બે હાથ વાળાની આગળ હજાર હાથ વાળો હારીને જાય છે. સાહેબ, જેની આગળ જગતનો નાથ હારી જાય. શું કહેવાય? શબ્દ આસક્તિ, રસ આસક્તિ, ગંધ આસક્તિ, સ્પર્શ આસક્તિ, રૂપ આસક્તિ, એ આસક્તિઓમાંથી જ્યારે જીવ મુક્ત થાય ત્યારે મોક્ષ પામ્યો ગણાય છે. મર્યા પછી મોક્ષ મળે એ કોને ખબર? કોણ જોવા ગયું છે?